Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. બનાસકાંઠાના દિયોદરમાં ગળામાં દાડમનો દાણો ફસાઈ જતા બાળકનું મોત થયાના સમાચાર મળી રહ્યા છે. શહેરના ગોકુળનગર વિસ્તારમાં રમતા રમતા બાળકના ગળામાં દાડમનો દાણો ફસાઈ ગયો હતો. જ્યાં દોસ્તો, મળતી માહિતી મુજબ બાળકનો તે જ દિવસે જન્મદિવસ હતો, જેની ઉજવણી દરમિયાન દુઃખદ ઘટના બની હતી. સારવાર માટે હોસ્પિટલમાં લઈ જતા ફરજ પરના ડોક્ટરે બાળકને મૃત જાહેર કર્યું હતું. જ્યાં દોસ્તો, બાળકના જન્મદિવસને લઈ ઉજવણી માટે ખાસ આયોજન કરાયું હતું, જે દરમિયાન બાળકના ગળામાં દાડમનો દાણો ફસાઈ જતા આ કમકમાટી ભરી ઘટના બની હતી. બાળકને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, પરંતુ તે બાળકને બચાવી શકાયો નહોતો. માતા પિતાને ચેતવતા આવા કિસ્સાઓ અગાઉ પણ સામે આવી ચૂક્યા છે. જ્યાં દોસ્તો, તો અત્યાર માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. ચેનલમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ.